અથવા તેનું શ્રવણ કરવું અગણિત જન્મોના પાપોને નષ્ટ કરીને પવિત્રતા શાંતિ અને કલ્યાણ આપનાર માનવામાં આવે છે અને એટલા માટે આજે આ પવિત્ર ક્ષણે ચેનલ આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ અંતિમ સૌથી ગહન અને સૌથી વિશાળ અધ્યાય અઢાર મોક્ષ સંન્યાસો મિત્રો અધ્યાય અઢાર એ ગીતાનો સાર છે ગીતાના દરેક અધ્યાયની સુગંધ અને દરેક ઉપદેશની આત્મા આ અધ્યાયમાં એક સાથે સમેટાઈ ગઈ છે અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને જીવનના દરેક માર્ગનું ઊંડું તત્વ કર્તવ્ય સ્વભાવ અને અંતે આપે છે ઉપદેશ ઉપદેશ જે સીધો આપણા સ્પર્શે છે છે અને તે એ કે મારા શરણમાં આવી જાય હું તને સર્વ પાપથી મુક્ત કરીશ આજના પવિત્ર દિવસે જ્યારે દ્વારકાધીશ પોતે જ ગીતા પ્રગટ કરે છે ત્યારે આ અધ્યાય સાંભળવાનો લાભ અતિશય શુભ માનવામાં આવે છે તો મિત્રો તૈયાર થઈ જાઓ મનને શાંત કરો હૃદયને ભક્તિથી ભરી દો અને ચાલો મળીને પ્રવેશ કરીએ ગીતાના અંતિમ પવિત્ર અને દિવ્ય અધ્યાયમાં અધ્યાય અઢાર મોક્ષ સંન્યાસ યોગ ચાલો શરૂઆત કરીએ પણ એ પહેલા જો તમે ચાહો છો કે આ અધ્યાયનું શ્રવણ કરવાનું સંપૂર્ણ ફળ તમને પ્રાપ્ત થાય ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ તેમની કૃપા હંમેશા તમારા ઘર પરિવાર ઉપર સંતાનો ઉપર બની રહે તો આ વિડીયોને ફક્ત એક લાઇક કરી લો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી લેજો તો ચાલો આજનો અધ્યાય શરૂ કરીએ જય શ્રી કૃષ્ણ અર્જુન ભગવાનને કહે છે કે હે મહાભુજો કૃષ્ણ કર્મનો ત્યાગ અને કર્મોના ફળોની ઈચ્છાનો ત્યાગ આ બંનેની પ્રકૃતિ અંગે જાણવા ઈચ્છું છું હે ઋષિકેશ હું આ બંને વચ્ચેની પૃથકતા અંગે પણ જાણવા ઈચ્છું છું પરમ દિવ્ય ભગવાન બોલ્યા કે કામનાઓથી અભિપ્રેરિત કર્મોને ત્યાગ કરવો તેને બુદ્ધિમાન લોકો સંન્યાસ સમજે છે સર્વ કર્મોના ફળોનો ત્યાગ કરવો તેને વિદ્વાનો ત્યાગ તરીકે ઘોષિત કરે છે કેટલાક વિદ્વાનો જણાવે છે કે સર્વ કર્મોને દોષપૂર્ણ ગણીને તેમનો ત્યાગ કરવો જોઈએ જ્યારે અન્ય વિદ્વાનો માને છે કે યજ્ઞ દાન અને જપ જેવા કર્મોનો કદાપી ત્યાગ કરવો જોઈએ નહીં હવે ત્યાગના વિષયમાં મારો નિષ્કર્ષ સાંભળ ત્યાગના ત્રણ પ્રકારો જણાવવામાં આવે છે યજ્ઞ દાન અને તપને આધારિત કાર્યોનો કદાપી પરિત્યાગ કરવો જોઈએ નહીં તેમનું અવશ્ય પાલન થવું જોઈએ વાસ્તવમાં યજ્ઞ દાન અને તપના કાર્યો મહાત્માઓને પણ શુદ્ધ કરનારા છે આ કર્તવ્યનું પાલન આ શક્તિ તથા ફળની અપેક્ષા રાખ્યા વિના કરવું જોઈએ હે અર્જુન આ મારો નિશ્ચિત તથા ઉત્તમ મત છે નિયત કર્તવ્યોને કદાપી ત્યજવા જોઈએ નહીં આવા ભ્રમિત સંન્યાસને તામસી ગણવામાં આવે છે નિયત કર્તવ્યનો ત્યાગ કરી દેવો કારણ કે તે દુઃખદાયક અને શરીર માટે કષ્ટદાયક છે કે નિરાશ્રિત ત્યાગ કહેવામાં આવે છે આવો ત્યાગ કદાપી ઉન્નતિ માટે લાભદાયક નિવડતો નથી જ્યારે કર્તવ્યને ઉત્તરદાયિત્વના પ્રતિભાવ સ્વરૂપે કરવામાં આવે છે અને વ્યક્તિ કોઈપણ પ્રકારના ફળ પ્રત્યેની આશક્તિનો ત્યાગ કરે છે ત્યારે તે ત્યાગને સાત્વિક માનવામાં આવે છે જે લોકો ન તો પ્રતિકૂળ કાર્યની અપેક્ષા કરે છે કે ન તો અનુકૂળ કાર્ય પ્રત્યે આશક્ત થાય છે એવા મનુષ્યો વાસ્તવિક ત્યાગે છે તેઓ સાત્વિકતાના

પરંતુ જે લોકો તેમના કર્મોના ફળોનો ત્યાગ કરી દેશે એમને અહીં કે મૃત્યુ પશ્ચાત પણ આવા કોઈ પણ ફળો ભોગવવા પડતા નથી હે અર્જુન હવે સર્વ કર્મોની સિદ્ધિ માટે સાંખ્ય સિદ્ધાંતમાં ઉલ્લેખિત પાંચ તત્વો અંગેનું મારી પાસે શ્રવણ કર જે કર્મોના પ્રતિભાવો કેવી રીતે રોકવા તે અંગે સ્પષ્ટતા કરે છે શરીર કર્તા વિવિધ ઇન્દ્રિયો અનેક પ્રકારના પ્રયાસો તથા દિવ્ય પરમાત્મા કર્મના આ પાંચ તત્વો છે શરીર વાણી અથવા મન દ્વારા કરવામાં આવતા ઉચિત કે અનુચિત કોઈ પણ કર્મોમાં એકમાત્ર કરતા અશુદ્ધ બુદ્ધિને કારણે તેઓ વિષયને તેના મૂળ સ્વરૂપે જોઈ શકતા નથી જે લોકો કરતા હોવાના અહંકારથી મુક્ત છે તથા જેની બુદ્ધિ આસક્ત થતી નથી તેઓ જીવોને હણવા છતાં પણ ન તો હણે છે તેના તો તેઓ કર્મોથી બુદ્ધ થાય છે જ્ઞાન જ્ઞેય અને જ્ઞાતા આ ત્રણ પરિબળો છે જે કર્મને પ્રેરિત કરે છે કર્મનું સાધન સ્વયં કર્મ અને કર્તા આ કર્મના ત્રણ ઘટકો છે સાંખ્ય દર્શનમાં જ્ઞાન કર્મ અને કર્તાને તેમના ત્રણ માયક ગુણોને અનુસાર ત્રણ પ્રકારોમાં વર્ગીકૃત કરવામાં આવ્યા છે ધ્યાનથી સાંભળ હું આ અંગેનો ભેદ સ્પષ્ટ કરીશ જેના દ્વારા વ્યક્તિ સર્વ વિભિન્ન જીવોમાં એક અભિવાજિત અવિનાશી વાસ્તવિકતાને જોવે છે તે જ્ઞાનને સાત્વિક જાણવું જે જ્ઞાનને કારણે વ્યક્તિ અનેક જીવોને વિવિધ શરીરોમાં વૈયક્તિક અને પથક જોવે છે એ જ્ઞાનને રાજસિક માનવું તે જ્ઞાનને તમોગુણી કહેવામાં આવે છે જેમાં વ્યક્તિ એક કલ્પ અંશની વિભાવનામાં લિપ્ત રહે છે જાણે કે તેમાં પૂર્ણ સમાવિષ્ટ હોય અને જે ન તો ઉચિત કારણથી યુક્ત હોય છે કે ન તો સત્ય પર આધારિત હોય છે જે કર્મ શાસ્ત્રો અનુસાર છે જે રાગ દ્વેષ રહિત છે તથા જે ફળની કામના રાખ્યા વિના કરવામાં આવે છે તેને સાત્વિક કહેવાય છે જે કર્મ સ્વાર્થયુક્ત કામનાથી પ્રેરિત છે અહંકાર સાથે કરવામાં આવે છે અને તણાવથી પૂર્ણ છે તેને રજોગુણી કહેવામાં આવે છે જે કર્મ મોહવસ પોતાના સામર્થ્યનો વિચાર કર્યા વિના પરિણામોને અને નુકસાનનો અનાદર કરીને તથા અન્યની હિંસા કે ઈજા કરીને આરંભ કરવામાં આવે છે તેને તામસી કહેવામાં આવે છે તેને સાત્વિક કરતા કહેવામાં આવે છે જ્યારે તે અથવા તો તેણી અહંકાર અને આશક્તિથી મુક્ત હોય ઉત્સાહ અને નિર્ધારથી સંપન્ન હોય તથા સફળતા અને નિષ્ફળતામાં અવિચલિત રહે છે તેને રજુગુણી કરતા કહેવામાં આવે છે જ્યારે તે કે તેણી કર્મના ફળની તૃષ્ણા સેવે છે લોભી હિસાત્મક અપવિત્ર હોય છે અને સર્વ તથા શોખથી અવિચલિત થાય છે જે બિન અનુશાસિત અભદ્ર જીદ્દી કપટી આળસુ ખિન્ન અને કામ કરવામાં શિથલ હોય છે તેને તમોગુણી કહેવાય છે હે અર્જુન હવે તને માયક પ્રકૃતિના ત્રણ ગુણો અનુસાર વિભિન્ન પ્રકારની બુદ્ધિ અને સંકલ્પના તફાવત વિશે હું વિસ્તૃત રીતે વર્ણન કરીશ હે પાર્થ જે કયું કર્મ ઉચિત છે અને કયું કર્મ અનુચિત છે કર્તવ્ય શું છે અને અકર્તવ્ય શું છે શાનાથી ભયભીત થવાનું છે અને શાનાથી ભયભીત થવાનું નથી શું બંધન કરતા છે અને શું મુક્તિ કરતા છે તે જાણે છે તેવી બુદ્ધિને સત્વ ગુણી બુદ્ધિ કહેવામાં આવે છે જે બુદ્ધિ ધર્મ અને અધર્મ વચ્ચે ગૂંથવાયેલી હોય છે અને ઉચિત તથા અનુચિત વચ્ચે ભેદ કરી શકતી નથી તેને રાજસી બુદ્ધિ કહેવાય છે જે બુદ્ધિ અંધકારથી આચ્છાદિત હોય છે તે અધર્મને ધર્મ માની લે છે અને સત્યને અસત્ય રૂપે જોવે છે તે તામસી બુદ્ધિ છે જે દ્રઢ સંકલ્પ યોગ દ્વારા વિકસિત થાય છે અને જે મન પ્રાણવાયુ તથા ઇન્દ્રિયોની પ્રવૃત્તિઓને નિયંત્રિત કરે છે છે તે બુદ્ધિને કહેવામાં આવે જે અડગ દ્વારા વ્યક્તિ ધર્મ અર્થ અને કામને આશક્તિ તથા ફળની કામના સાથે ધારણ કરે છે એવો સંકલ્પ રજોગુણી છે પાર્થ તે દુર્બુદ્ધિ પૂર્ણ સંકલ્પ કે જેમાં વ્યક્તિ સ્વપ્ન ભય શોક વિષાદ અને ગમણનો ત્યાગ કરતો નથી તે તમોગુણી ગુણ ધ્રુતિ છે હે અર્જુન હવે મારી પાસેથી ત્રણ પ્રકારના સુખો અંગે સાંભળ જેમાં દેહદારી આત્મા ભોગ કરે છે તથા સર્વ દુઃખોના અંત સુધી પણ પહોંચી શકે છે જે પ્રથમ લાગે છે પરંતુ અંતે અમૃત સમાન લાગે છે તેને સાત્વિક સુખ કહેવામાં આવે છે તે વિશુદ્ધ બુદ્ધિ દ્વારા ઉત્પન્ન થાય છે જે આત્મા જ્ઞાનમાં સ્થિત હોય છે એ સુખ રાજસી ગણાય છે જે ઇન્દ્રિયો દ્વારા તેના વિષયો સાથેના સંસર્ગથી ઉત્પન્ન થાય છે આવું સુખ આરંભમાં અમૃત સમાન હોય છે પરંતુ અંતે વિષ સમાન હોય છે જે સુખ આરંભથી અંત સુધી આત્માની પ્રકૃતિને આચ્છાદિત કરે છે અને જે નિંદ્રા આળસ અને પ્રમાદમાંથી ઉત્પન્ન થાય છે તેને તમો કહેવામાં આવે છે સમગ્ર માયક ક્ષેત્રમાં આ પૃથ્વી ઉપર કે ઉચ્ચાતર સ્વર્ગીય લોકમાં કોઈ પણ એવો જીવ નથી જે માયક પ્રકૃતિના આ ત્રણ ગુણોના પ્રભાવથી મુક્ત હોય એ પરંત બ્રાહ્મણો ક્ષત્રિયો વૈશ્યો અને શુદ્રોના કર્તવ્યોનું વિભાજન તેમના સ્વભાવ તથા ગુણોને આધારે કરવામાં આવ્યું છે તપસ્યા પવિત્રતા ધૈર્ય જ્ઞાન તથા ભવિષ્યમાં વિશ્વાસ આ બ્રાહ્મણોના કાર્યો માટેના આંતરિક ગુણો છે શૌર્ય શક્તિ મનોબળ શાસ્ત્રોમાં પારંગતતા શુદ્ધ ક્ષેત્રમાંથી કદાપી પીછે હટ ન કરવાનો સંકલ્પ દાનમાં હૃદયની વિશાળતા

સિદ્ધ બની શકે છે વ્યક્તિના પોતાની પ્રાકૃતિક વૃત્તિનું પાલન કરીને મનુષ્ય એ સ્રષ્ટાની આરાધના કરે છે જે સર્વ જીવોનું ઉદભવ સ્થાન છે અને જેના દ્વારા સમગ્ર બ્રહ્માંડ વ્યાપ્ત છે આવા કર્તવ્યનું પાલન કરીને મનુષ્ય સરળતાથી સિદ્ધિ પ્રાપ્ત કરે છે અન્ય કોઈના ધર્મને શ્રેષ્ઠ રીતે કરવા કરતાં ક્ષતિયુક્ત રીતે પણ પોતાના સ્વધર્મનું પાલન કરવું અધિક શ્રેષ્ઠ છે પોતાના સ્વાભાવિક કર્તવ્યનું પાલન કરવાથી મનુષ્ય પાપથી પ્રભાવિત થતો નથી હે કું પુત્ર વ્યક્તિએ તેના કર્તવ્યોનો ત્યાગ કરવો જોઈએ નહીં ભલે પછી તેમાં દોષ જોવા મળે ખરેખર જેમ અગ્નિ ધુમાડાથી આચ્છાદિત હોય છે તેમ સર્વ પ્રયાસો કોઈ અનિષ્ટ દ્વારા આચ્છાદિત હોય છે જેમની બુદ્ધિ સર્વત્ર આશક્તિ રહિત છે જેમણે મન પર વિજય પ્રાપ્ત કર્યો છે તથા જે ત્યાગની સાધના દ્વારા કામનાઓથી મુક્ત છે તે કર્મથી મુક્તિની પરમ સિદ્ધિ પ્રાપ્ત કર્યા છે હે અર્જુન મારી પાસેથી સંક્ષેપમાં સાંભળ હું તને સમજાવીશ કે જેને સિદ્ધિ પ્રાપ્ત કરી છે તે દિવ્ય જ્ઞાનમાં દ્રઢપણે સ્થિર રહીને કેવી રીતે બ્રહ્મને પણ પ્રાપ્ત કરી શકે છે તે વ્યક્તિ બ્રહ્મની પ્રાપ્તિ માટે પાત્ર છે જે વ્યક્તિ ધ્વનિ તથા અન્ય ઇન્દ્રિય વિષયોનો ત્યાગ કરીને રાગ તથા દ્વેષથી મુક્ત થઈને શુદ્ધ બુદ્ધિ ધરાવે છે તથા ઇન્દ્રિયોને દ્રઢતાપૂર્વક સંયમમાં રાખે છે આવી વ્યક્તિ એકાંતમાં પ્રસન્ન રહે છે અલ્પ આહાર કરે છે શરીર મન તથા વાણીને નિયંત્રિત કરે છે લીન રહે છે અને વૈરાગ્યની સાધના કરે છે અહંકાર હિંસા કામના સંપત્તિનું સ્વામિત્વ તથા સ્વાર્થથી મુક્ત હોય છે આવી શાંતિમાં સ્થિત વ્યક્તિ બ્રહ્મ સાથેના જોડાણ માટે પાત્ર હોય છે કેવળ મારી પ્રેમા ભક્તિ દ્વારા જ વ્યક્તિ મને સત્ય રૂપે જાણી શકે છે પશ્ચાત મને જાણીને મારો ભક્ત મારી પૂર્ણ ચેતનામાં પ્રવેશ કરે છે મારા ભક્તો સર્વ પ્રકારના કર્તવ્યનું પાલન કરતા હોવા છતાં મારા સંપૂર્ણ આશ્રયમાં રહે છે મારી કૃપા દ્વારા તેઓ શાશ્વત અને અવિનાશી ધામને પ્રાપ્ત કરે છે મને પરમ લક્ષ્ય બનાવીને તારી સર્વ પ્રવૃત્તિઓ મને સમર્પિત કર બુદ્ધિયોગનો આશ્રય લઈને તારી ચેતનાને સદૈવ મારામાં લીન રાખ જો તું સદૈવ મારું સ્મરણ કરીશ તો તું સર્વ વિઘ્નો અને વિપત્તિઓને પાર કરી જઈશ પરંતુ જો તું અહંકારને કારણે મારા ઉપદેશ સાંભળીશ નહીં તો તું નષ્ટ થઈ જઈશ જો અહંકારથી પ્રેરિત થઈને તું એમ માનતો હોય કે હું લડીશ નહીં તો તારો નિશ્ચય વ્યર્થ જ હશે તારી પોતાની સ્વાભાવિક પ્રકૃતિ તને યુદ્ધ કરવા માટે વિવશ કરશે હે અર્જુન મો વશ જે કર્મ તું કરવા ઈચ્છતો નથી તારા પોતાની માયિક પ્રકૃતિમાં જન્મેલી તારી પોતાની રુચિથી તે કરવા તું વિવશ બનીશ હે અર્જુન પરમેશ્વર સર્વજીવોના હૃદયમાં નિવાસ કરે છે તેમના કર્મ અનુસાર તે આત્માઓના ભ્રમણને નિર્દશિત કરે છે કે જે માહિક શક્તિથી બનેલા યંત્ર પર આરૂઢ હોય છે હે ભરત સર્વથા સંપૂર્ણ ભાવ સાથે તું અનન્ય રીતે તેમના શરણમાં જા તેમની કૃપાથી તું પરમ શાંતિ અને શાશ્વત ધામ પ્રાપ્ત કરીશ આ પ્રમાણે મેં તને આ જ્ઞાન સમજાવ્યું છે જે અન્ય સર્વ રહસ્યોની તુલનામાં ગુણોત્તમ છે તેના અંગે ગહન રીતે મનન કર અને પશ્ચાત તારી જે ઈચ્છા હોય તે કર અને મને ન કરીને તું નિશ્ચિતપણે મારી પાસે આવીશ અમારી તારા પ્રત્યે પ્રતિજ્ઞા છે કારણ કે તું મને અતિ પ્રિય છે સર્વ પ્રકારના ધર્મો ત્યાગ કર અને કેવળ મારા શરણ આવી જા હું તને સર્વ પાપયુક્ત કર્મ ફળોથી મુક્ત કરીશ ભયભીત થઈશ નહીં આ ઉપદેશ જે જે તપસ્વી નથી ભક્ત નથી તેને કદાપી કહેવો જોઈએ નહીં જે લોકો શ્રવણથી વિમુખ હોય અને વિશેષ કરીને જે લોકો મારી ઈર્ષા કરે છે તેમને કદાપી કહેવો જોઈએ નહીં જે લોકો મારા ભક્તોને આ પરમ ગુણ જ્ઞાનનું શિક્ષણ આપે છે તેઓ પ્રેમનું મહાન કાર્ય કરે છે તેઓ મારી પાસે આવશે તેમાં કોઈ સંશય નથી તેમનાથી અધિક પ્રેમપૂર્વક સેવા અન્ય કોઈ મનુષ્ય કરતા નથી અને મને આ પૃથ્વી ઉપર તેમનાથી અધિક પ્રિય કોઈ નથી અને હું ઘોષણા કરું છું કે જે લોકો આ પવિત્ર સંવાદનું અધ્યયન કરશે તે જ્ઞાનરૂપી દ્વારા મારી આરાધના કરશે એવો મારો અભિપ્રાય છે જેઓ શ્રદ્ધાપૂર્વક તથા ઈર્ષા રહિત થઈને કેવળ આ જ્ઞાનનું શ્રવણ માત્ર કરે છે તેઓ સર્વ પાપોથી મુક્ત થઈ જશે અને શુભ લોક પ્રાપ્ત કરશે જ્યાં પુણ્ય આત્માઓ નિવાસ કરે છે હે અર્જુન તે મને એકાગ્ર ચિત્તે સાંભળ્યો છે શું તારા અજ્ઞાન અને મોહ નષ્ટ થઈ ગયા છે અર્જુને કહ્યું હે અચ્યુત આપની કૃપા દ્વારા મારો મોહ દૂર થઈ ગયો છે અને હું જ્ઞાનમાં સ્થિત થયો છું હું હવે સંશયથી મુક્ત છું અને હું આપની આજ્ઞા અનુસાર કર્મ કરીશ આગળ સંજય ધૂતરાષ્ટ્રને કહે છે કે રાજન આ પ્રમાણે મેં વાસુદેવ પુત્ર શ્રી કૃષ્ણ અને ઉમદા હૃદય ધરાવતા પૃથા પુત્ર અર્જુન વચ્ચેનો આ અદ્ભુત સંવાદ સાંભળ્યો આ સંદેશ એટલો રોમાંચક છે કે મારા રૂવાટા ઊભા થઈ ગયા છે વેદ કૃપા દ્વારા સ્વયં યોગેશ્વર શ્રી કૃષ્ણ પાસેથી મેં આ પરમ અને ગુણત્તમ યોગ સાંભળ્યો છે હે રાજા શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચેના આ અદભુત તથા વિસ્મયકારી સંવાદનું હું જેમ જેમ વારંવાર સ્મરણ કરું છું તેમ તેમ હું પુનઃ પુનઃ હર્ષ વિભોર થઈ જાઉં છું અને શ્રી કૃષ્ણના તે અત્યંત વિસ્મયકારક અને અદ્ભુત વિશ્વરૂપનું સ્મરણ કરીને હું અધિક અને અધિક આશ્ચર્યચકિત થાવ છું અને હું પુનઃ પુનઃ આનંદથી રોમાંચિત થાઉં છું જ્યાં યોગેશ્વર શ્રી કૃષ્ણ છે અને જ્યાં મહાન ધનુર્ધન અર્જુન છે ત્યાં નિશ્ચિતપણે અનંત ઐશ્વર્ય વિજય સમૃદ્ધિ અને ધર્મ રહેશે આ મારો નિશ્ચિત મત છે તો મિત્રો આજે આપણે ભાગ્યશાળી છીએ કારણ કે મોક્ષદા એકાદશી અને ગીતા જયંતિ જેવા પવિત્ર દિવસે આપણે મળીને સાંભળ્યો ભગવદ્ ગીતાનો અંતિમ અધ્યાય અઢાર આ અધ્યાય માત્ર એક શિક્ષણ નથી પરંતુ પૂરું જીવન કેવી રીતે જીવવું તેનું અંતિમ અને સર્વોત્તમ તત્વ જ્ઞાન છે અહીંથી આપણે સમજીએ છીએ કે જીવનનો સાર કર્મમાં છે કર્મફળની ફળની આ શક્તિને છોડવામાં છે સત્યથી ચાલવામાં છે ધર્મનું પાલન કરવામાં છે અને અંતે ભગવાનના શરણગતિમાં છે ભગવાન શ્રી કૃષ્ણના શિલ્લા દિવ્ય વચનો આપણા જીવનનો માર્ગદર્શક પ્રકાશ છે સાંભળવાનો લાભ આજના પવિત્ર દિવસે અનેક ગણો વધારીને પ્રાપ્ત થાય થાય છે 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 મનમાં પવિત્રતા વધે કર્મ શુદ્ધ અને જીવાત્મા ભગવાન તરફ એક પગલું વધુ આગળ વધી જાય છે જો આ પવિત્ર પાઠથી તમારા મનને શાંતિ મળી હોય આપને કોઈ પ્રશ્નનો ઉત્તર મળે હોય અથવા તમારું હૃદય ભક્તિથી ભરાઈ ગયું હોય તો તે જ છે ભગવદ્ ગીતા સાંભળવાનું સાચું ફળ મિત્રો ભગવાન શ્રી કૃષ્ણની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર બની રહે અને જો તમે એકથી અઢાર અધ્યાયનું સંપૂર્ણ અધ્યાયનું શ્રવણ કરવા માંગતા હોય તો તેના વિડીયો પણ અમારી ચેનલ પર અપલોડ છે તો તમે અમારી ચેનલમાં જઈને તે સાંભળી શકો છો તો આજના આ પવિત્ર પાઠ સાથે અમે પૂર્ણ કરીએ છીએ ભગવદ્ ગીતાના અધ્યાય અઢારનો દિવ્ય શ્રવણ જો આપને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરીને આધ્યાત્મિક જ્ઞાનના પ્રસારણનું પવિત્ર કાર્ય આપ પણ કરો ફરી એક નવા પવિત્ર પાઠ સાથે ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ રાધે રાધે